VADODARAના છાયાપુરી રેલવે સ્ટેશન ઉપર એસ્કેલેટર સેવાનો આજથી શુભારંભ કરાયો છે. VADODARAના છાયાપુરી રેલવે સ્ટેશન ઉપર મુસાફરો માટે વધુ સુવિધા અને સરળતા મળી રહે માટે આજથી એસ્કેલેટર સેવા શરૂ કરવામાં આવી છે. આ શુભ પ્રસંગે VADODARAના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા રેલવે સ્ટેશન ઉપર એસ્કેલેટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન રેલવેના ડીઆરએમ રાજુ પ્રભાકર ભડકે અને ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદજી પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. શ્રીફળ વધેરીને તકતીનું અનાવરણ કર્યા પછી એસ્કેલેટર સેવાને કાર્યરત કરવામાં આવી હતી, જે મુસાફરો માટે ચડવું ઉતરવું વધુ સરળ અને આરામદાયક બનાવશે. મુસાફરોની આરોગ્ય અને સુવિધાને ધ્યાનમાં રાખીને પ્લેટફોર્મ ઉપર શુદ્ધ પાણીની સુવિધા માટે આરઓ પ્લાન્ટ પણ સ્થાપિત કરવામાં આવ્યો છે, જે પ્રવાસીઓને સ્વચ્છ અને શુદ્ધ પાણી પૂરું પાડશે. આ નવી સુવિધાઓ VADODARAના રેલવે સ્ટેશનને આધુનિક, આરામદાયક અને મુસાફરો માટે વધુ અનુકૂળ બનાવે છે. આ પ્રયત્ન VADODARA શહેરને આધુનિક ટ્રાન્સપોર્ટ સુવિધાઓમાં આગળ લાવવાનું એક મહત્વનું પગલું છે. આ પ્રસંગે ઉપસ્થિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા જણાવ્યું હતું કે મુસાફરોની સુવિધા અને આરોગ્ય માટે આવા ઉદ્ઘાટનો, આવા વિકાસના પ્રકલ્પો મહત્વના છે. એસ્કેલેટર અને શુદ્ધ પાણી જેવી સુવિધાઓથી લોકોની મુસાફરી વધુ આરામદાયક અને સુરક્ષિત બનાવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અંદાજે આઠ કરોડના ખર્ચે એફઓબી એસ્કેલેટરનો પ્રારંભ કરાયો છે. યાત્રીઓને સવલત રહે તે માટે નવી સુવિધા શરૂ કરાઈ છે. નવી સુવિધા બદલ ટીમ રેલવે તથા ડીઆરએમને અભિનંદન સહ આભાર માન્યા હતા. શિવલાલજી ગોયલ કેપી એજ્યુકેશન સંસ્થા દ્વારા પીવાનું નિર્મળ જળ મળે એનું પણ લોકાર્પણ કર્યું છે, તે બદલ શિવલાલજી ગોયલને આભાર વ્યક્ત કર્યો હતો.
આજનો દિવસ પચીસ સપ્ટેમ્બર પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીનો જન્મ સ્મૃતિ દિવસ છે, ત્યારે આજના દિવસે છાયાપુરી રેલવે સ્ટેશનમાં ખૂબ નવી સુવિધાઓનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. અંદાજે આઠ કરોડના ખર્ચે એફઓબી અને એસ્કેલેટર કે જે તમામ લોકોને એક નવી સુવિધા પૂરી પાડે, એક છેડેથી બીજા છેડે સુધી એ છેડાને યાત્રીઓ માટે જોડી શકાય અને સાથે સાથે જે સિનિયર સિટીઝન, સગર્ભા મહિલા અને તમામ જે એવા જરૂરિયાતમંદ યાત્રીઓ હોય એમને સવલતપૂર્વક જે પ્લેટફોર્મ ચડવાનું હોય એની પણ એમને સુવિધા મળે એ માટેનું આ એક નવી સુવિધાનો ઉમેરો છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યો છે. માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશની અંદર રેલવેમાં નવી નવી સુવિધાઓ થવા જઈ રહી છે, ત્યારે VADODARAની અંદર તો ચાર જેટલા અમૃત ભારત સ્ટેશન પણ બની રહ્યા છે. એટલે આ જે નવી સુવિધા છે એ બદલ હું ડીઆરએમ સાહેબને અને તમામ રેલવેની ટીમને અભિનંદન સહ આભાર માનું છું. સાથે સાથે શિવલાલજી ગોયલ કેપી એજ્યુકેશનની સંસ્થા દ્વારા પીવાનું નિર્મળ જળ મળે એનો પણ આજે લોકાર્પણ અહીંયા કરવામાં આવ્યું છે. અને આ એક સુંદર પ્રયાસ બદલ શિવલાલભાઈને પણ હું ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર પ્રગટ કરું છું.
આ અવસરે ઉપસ્થિત રહેલ ડીઆરએમ રાજુ ભડકે દ્વારા લોકાર્પણ કાર્યક્રમ સંદર્ભે માહિતી આપી હતી. છાયાપુરી, વિશ્વામિત્રી, પ્રતાપનગર રેલવે સ્ટેશન ઉપર વિકાસની કામગીરી થઈ રહી છે તે સંદર્ભે પણ જણાવ્યું હતું. સાથે સીએસઆર માધ્યમથી આરઓ વોટર પ્લાન્ટની વ્યવસ્થા કરતા કેપી એજ્યુકેશન સંસ્થાનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
ये छायापुरी स्टेशन जो है, ये इसका विकास का कार्य काफ़ी दिनों से हमने स्टार्ट किया। ये बहुत ही महत्वपूर्ण स्टेशन है बड़ौदा के लिए, क्योंकि बड़ौदा अकेला जो है पूरी भीड़ जो है बड़ौदा वासियों की संभाल नहीं पा सकता है। इसलिए हम छायापुरी को डेवलप कर चुके हैं। इसका बड़ा इंपॉर्टेंट स्टेज ये था कि इस एंड पे एक फुट ओवर ब्रिज, उसके साथ चार एस्केलेटर्स जो है, आज माननीय एमपी साहब हेमांग जोशी सर ने इसको उद्घाटन किया, इसका इन पब्लिक को इसको उन्होंने समर्पण किया इसके लिए। और इससे इस स्टेशन पे जो भीड़ आती है, जो हमारी पूरी अहमदाबाद की तरफ से लोग आते हैं, प्लस नॉर्थ जाने वाली ट्रेनें जो है और अभी हॉलीडे स्पेशल चलेंगी, उसके लिए बहुत इंपॉर्टेंट स्टेशन होगा। साथ ही जैसे एमपी साहब ने मार्गदर्शन दिया, लास्ट टाइम आए थे ऑनरेबल मंत्री साहब, रेल मंत्री, उन्होंने बताया कि बड़ौदा के साथ बड़ौदा का विकास होगा, साथ ही हम छायापुरी डेवलप कर रहे हैं, साथ ही विश्वामित्र पे काफ़ी काम चल रहा है और बहुत जल्द प्रतापनगर का जो टर्मिनस है उसको हम काफ़ी बड़ा बनाएंगे, उस पर सारी फैसिलिटीज़ देंगे। तो वो सारे कार्य काफ़ी तेज़ी से हम पूरा कर रहे हैं और इसमें माननीय खासदार साहब का, एमपी साहब का जो है हमें हमेशा मार्गदर्शन और गाइडेंस मिलता रहा है। साथ ही मैं ये केपी एजुकेशन ग्रुप का धन्यवाद दूंगा, जिन्होंने आगे बढ़ के जो है ये बहुत अच्छा सीएसआर इनिशिएटिव लिया है कि वाटर कूलर सिर्फ नहीं दिया, साथ में आरओ भी है, तो और हाई कैपेसिटी आरओ प्लांट है और वाटर कूलर है, जिससे हमारे जनरल क्लास के पैसेंजर जो दोनों एंड पे रहेंगे तो उनके लिए सबसे अच्छी वाटर, ठंडे पानी की सुविधा हो पाएगी।